વિરામ બાદ નજર અન્ય સમાચાર ઉપર કરીએ તો સનાતન સંસ્કૃતિના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી મહારાજે નવરાત્રી અનુષ્ઠાન માટે ખેડાના શંકરાચાર્ય આશ્રમ આવ્યા છે. નડિયાદમાં આદિવાસી યુવક યુવતીઓના ધર્માંતરણની ઘટનાને સદાનંદ સરસ્વતી મહારાજે સખત શબ્દોમાં વખોડી કાઢી છે. તેમણે કહ્યું કે સરકાર અને તંત્રએ કાયદાનું અસરકારક પાલન કરાવવું જરૂરી છે. સાથે જ કહ્યું કે ધર્મ પરિવર્તનની મજબૂરીને પણ જોવાની જરૂર છે. લોકો કયા કારણે ધર્મ પરિવર્તન કરી રહ્યા છે તેને પણ જાણવાની જરૂર છે. તો ખેડામાં શંકરાચાર્યનું આ નિવેદન છે કે સરકાર અને તંત્ર દ્વારા પણ ધર્માંતરણની જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેના પર નજર રાખવાની જરૂરિયાત છે.
किया है नडियाद का, ये नडियाद की बात ही नहीं है। गुजरात के 5 जिलों में धर्मांतरण हो रहा है, जहां जाकर के हम स्वयं देख करके आए हैं। कई बार हमने दौरा किए हैं। तापी जिला है, राजपीपड़ा है, डांग जिला है, छोटा उदयपुर है, नर्मदा के किनारे महाराष्ट्र और गुजरात की जहां सीमाएं समाप्त होती हैं या मिलती हैं, वहां ये सब षड्यंत्र करते हैं। समझने की बात यह है कि धर्म परिवर्तन कोई क्यों करता है और क्यों करना चाहिए और क्यों नहीं किया जा सकता, इस बात का अगर विचार करने लगे तो कोई धर्म परिवर्तन कर ही नहीं सकता है।